નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા. સમાચારમાં આગળ વાત કરીએ જાફરાબાદની, તો જાફરાબાદના સરકેશ્વર દરિયા કિનારે એક મોટી સંખ્યામાં ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું છે. ત્યારે ગણપતિ ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે હવે ગણપતિજીની મૂર્તિનું વિસર્જન પણ કરાઈ રહ્યું છે. ત્યારે જાફરાબાદના દરિયા કિનારે આવેલા સરકેશ્વરના દરિયા કિનારે અમરેલી જિલ્લાના અલગ અલગ શહેરોમાંથી ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવા માટે મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે. આજે જાફરાબાદ શહેર તેમજ રાજુલા ખાંભાના ગ્રામ્ય વિસ્તારોના લોકો દ્વારા સરકેશ્વરના દરિયામાં ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરાયું, જેમાં સરકેશ્વર બીચ ઉપર મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. જાફરાબાદના વિવેકાનંદ સોસાયટીના મોરિયા ગ્રુપ દ્વારા પણ આજે પાંચમા દિવસ પૂર્ણ થતા ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું છે.
જાફરાબાદના વિવેકાનંદ સોસાયટીમાં મોરિયા ગ્રુપ દ્વારા ગણપતિનું પાંચ દિવસ આયોજન કરેલું હતું અને પાંચમા દિવસે બાપાને સરકેશ્વર મહાદેવ મંદિરે દરિયાકાંઠે વિસર્જન કર્યું હર્ષ અને ઉલ્લાસ સાથે.